અબડાસા તાલુકાના ગુડથર ધામ મધ્યે મોટા મતીયા દાદાની યાત્રા અને મેળા નિમિત્તે રતનાલના મહેશ્વરી સમાજના યુવકો દ્વારા ચારેક દિવસીય સેવા કેમ્પનું સફળ આયોજન. રતનાલ ગામમાં છેલ્લા 4-5 વર્ષથી મહેશ્વરી સમાજના યુવકો દ્વારા મતિયા દાદા મેળા નિમિત્તે સેવા કેમ્પનું આયોજન કરવામાં આવે છે. આ કેમ્પ દર વર્ષે 4 દિવસ સુધી ચાલે છે અને તેમાં ગ્રામજનો અને યાત્રાળુઓ માટે વિવિધ સેવાઓનું આયોજન કરવામાં આવે છે. આ સેવા કેમ્પના મુખ્ય સંચાલકોમાં શ્રી નારાયણભાઈ મહેશ્વરી, ભાવેશભાઈ મહેશ્વરી, વિરમભાઈ મહેશ્વરી, શામજીભાઈ મહેશ્વરી, ગોવિંદભાઈ મહેશ્વરી, શંકરભાઈ મહેશ્વરી, હિતેશભાઈ મહેશ્વરી, અમિતભાઈ માતંગ, મુકેશભાઈ માતંગ, પવનભાઈ મહેશ્વરી અને મેહુલભાઈ મહેશ્વરીનો સમાવેશ થાય છે. કેમ્પ સફળ બનાવવામાં ગામના લોકોએ પણ ભાવપૂર્વક સહયોગ આપ્યો છે. આ સેવા કેમ્પમાં દરરોજ સવારે યાત્રાળુઓ અને ભાવિકો માટે ચા નાસ્તો, બિસ્કિટ, પૌવાની વ્યવસ્થા કરવામાં આવે છે. બપોરે અને રાત્રિના સમયે ભોજનની પણ ખૂબ સારી વ્યવસ્થા હોય છે, જેથી યાત્રાળુઓને કોઈપણ પ્રકારની મુશ્કેલી ન સર્જાય. ઉપરાંત, કેમ્પમાં મેડિકલ સેવા પણ આપવામાં આવે છે, જેમાં આરોગ્યના પ્રાથમિક સારવાર અને દવાઓનો ઉપલબ્ધ કરાવવામાં આવે છે. સેવા ભાવના સાથે ચાલતા આ કેમ્પને છેલ્લા 4 વર્ષથી નજીકના ગામ અને યાત્રાળુઓ તરફથી પણ સારા પ્રતિસાદ મળતા રહે છે. આ આયોજન યુવા પેઢી માટે એક ઉત્તમ પ્રેરણા સ્ત્રોત છે અને સમાજમાં સેવા ભાવના વિકસાવવામાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી રહ્યું છે. અહેવાલ નિલેશ મહેશ્વરી દ્વારા.
મારું નામ, પૂરું નામ નારાયણ ગાંગજી મહેશ્વરી, ગામ રતનાલ, આરકે નગર વિસ્તાર છે. ત્યાં મહેશ્વરી ગુજર મેઘવાળ સમાજ દ્વારા કેમ્પનું આયોજન કરવામાં આવે છે. તેમાં દર વર્ષે ચા, નાસ્તો, મેડિકલ સુવિધા અને જમવાનું પણ ને આરામ કરવાની વ્યવસ્થા રાખવામાં આવે છે.
આજે કેટલા દિવસથી આ ચાલુ છે?
આજે 2 દિવસ થઈ ગયા છે.
કેવો પબ્લિકનો ઘસારો છે?
પબ્લિક મતલબ આપણી ગાંધીધામ, અંજાર એવા તાલુકામાં એટલે એવડી નથી, પણ 400-500 જેવા પબ્લિક નીકળી જશે અસલી.
આવતીકાલે?
હા, આવતીકાલે હજી બાકી છે, કેટલા નીકળે એ પછી કહી શકીએ અત્યારે.
દાદાના મેળે પગયાત્રી ક્યાં ક્યાંથી આવતા હોય છે છેક?
એમ તો આપણે અત્યારે જામનગર, હાલાર, રાજકોટ, આપણે એ બજાર બધી જગ્યાથી આવે જ છે. મતલબ એમ તો 2 દી પહેલાં આપણે જામનગરના પણ આવ્યા હતા, 10 તારીખના પણ ચાલુ કરી નાખ્યો હતો, પણ આમ 2 દિવસ તો ફૂલ ચાલુ રાખ્યો છે કેમ્પ.
દાદા પાસે ખાસ કરીને શું પ્રાર્થના માંગશો આપ?
દાદા પાસે બસ બધાને ધંધો પાણી હાલે ને કોઈને હારી બીમારી ન થાય એ પ્રાર્થના માંગીએ, બીજું શું.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928. એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાનજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. અભિનંદન શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, નવનિયુક્ત પ્રમુખ શ્રી, મુન્દ્રા તાલુકા ભાજપ. મુન્દ્રા તાલુકા ભાજપ પ્રમુખની જવાબદારી શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, ગામ વિરાણિયાને મળવા બદલ હાર્દિક શુભકામના. શક્તિસિંહ મેઘુભા જાડેજા, ગામ બોરારા, મુન્દ્રા, કચ્છ. અભિનંદન શક્તિસિંહ મહોબતસિંહ જાડેજા, નવનિયુક્ત પ્રમુખ શ્રી, મુન્દ્રા તાલુકા ભાજપ. મુન્દ્રા તાલુકા ભાજપના પ્રમુખની જવાબદારી શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, ગામ વિરાણિયાને મળવા બદલ હાર્દિક શુભકામના. શુભેચ્છક શ્રી રાયશી લાલજી પારિયા, ભવ્ય કન્સ્ટ્રક્શન, ગામ સમાઘોઘા, જમાદારવાડી, મુન્દ્રા, કચ્છ. અભિનંદન શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, નવનિયુક્ત પ્રમુખ શ્રી, મુન્દ્રા તાલુકા ભાજપ. મુન્દ્રા તાલુકા ભાજપ પ્રમુખની જવાબદારી શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, ગામ વિરાણિયાને મળવા બદલ હાર્દિક શુભકામના. વનરાજસિંહ જાડેજા, રવરાય કન્સ્ટ્રક્શન, ગામ પત્રી, તાલુકો મુન્દ્રા, કચ્છ.
અભિનંદન શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, નવનિયુક્ત પ્રમુખ શ્રી, મુન્દ્રા તાલુકા ભાજપ. મુન્દ્રા તાલુકા ભાજપ પ્રમુખની જવાબદારી શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, ગામ વિરાણિયાને મળવા બદલ હાર્દિક શુભકામના. શુભેચ્છક શ્રી આઈટેક કન્સ્ટ્રક્શન, તુર્ક અક્રમભાઈ અનીશભાઈ, મુન્દ્રા, કચ્છ. તમારા સપનાનું ઘર ગોવર્ધન હિલ્સ. તમારા આતુરતાનો અંત હવે આવી ગયો. હવે તમારું સપનાનું ઘર હકીકત બનશે ગોવર્ધન હિલ્સ સાથે. અંજારના નવા હોટસ્પોટ ગોવર્ધન પર્વત પાસે અંજારની સીમમાં એક premium living destination Govardhan Hills. અહીં તમને મળશે ઇન્ડોર સ્પોર્ટ્સ ફેસિલિટી, આધુનિક જીમ, યોગા અને મેડિટેશન એરિયા, સિનિયર સિટીઝન માટે શાંતિમય ગાર્ડન, મલ્ટીપર્પઝ હિલ્સ, મંદિર, badminton, tennis court, swimming pool, box cricket અને ફૂટબોલ મેદાન, દરેક માટે કંઈક ખાસ. તમારા પરિવાર માટે સલામત અને આરામદાયક લાઇફસ્ટાઇલ, 24/7 સિક્યુરિટી અને વિશાળ પાર્કિંગની સુવિધા. તો રાહ શેની જુઓ છો? આજે જ બુકિંગ કરો અને તમારા સપનાને સાકાર કરો. Site address: resident survey number 451 પૈકી 2, 9 એકર ગુઠા, અંજાર, કચ્છ. સંપર્ક કરો કિરણ નારાયણભાઈ બકોત્રા, 8460862826. તમારા સપનાનું ઘર. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095.
Website www.thebombaysteel.com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji Building, Tamba Kata, Payghuni, Kalbadevi Road, Mumbai 400003, Maharashtra. Shri Pratham Sarees and Lehenga Department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ સારીઝ એન્ડ લેંગા ડિપાર્ટમેન્ટ એક્સક્લુઝિવ શોરૂમ. અહીંથી તમને મળશે fancy bridal chaniya choli, cider chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: Shop number 56 and room number 11, 12, 123, Hariram Mansion, Bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number 9769781930, 9082438586. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.